રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જર્સીની આવક થઈ છે. યાર્ડમાં આજે ઘઉં, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડની બહાર અંદાજિત 900 વાહનો જોવા મળી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે ઘઉંની 12,500 ગુણી, ધાણાની 21,000 ગુણી તથા જીરુની 19,000 ગુણી, મેથીની 4,000 ગુણીની આવક નોંધાઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં આજના જીરુની આવક રેકોર્ડ બ્રેક થયો છે. ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશ બોઘરા અને ડિરેક્ટરો તેમજ સ્ટાફ દ્વારા આ ઉતરાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે પીળા ચણાની અઢળક આવક થતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000થી 1132 રૂપિયા મળ્યા હતા, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. યાર્ડના પાકની વાત કરવામાં આવે તો ધાણાની આવક આજે માર્કેટિંગ યાર્ડમાં 4300 ક્વિન્ટલ થઈ હતી. ધાણાનો ભાવ એક મણનો ખેડૂતોને 1411થી 1880 રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની આવક 10,000 ક્વિન્ટલ થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 503થી 580 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં સૌથી વધારે આવક પીળા ચણાની, ટુકડા ઘઉંની થઈ હતી. યાર્ડમાં આજે કપાસની આવક 3200 ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસનો ખેડૂતોને 1500થી 1645 રૂપિયા ભાવ મળ્યા હતા. ખેડૂતોને કપાસના ભાવ 1600 રૂપિયાથી વધારે મળતા હોવાથી ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની આવક 680 ક્વિન્ટલ થઈ છે. મરચાનો ભાવ ખેડૂતોને 1400થી 3500 રૂપિયા ભાવ મળ્યા હતા. જો કે લાલ મરચાના ભાવ ખેડૂતોને સામાન્ય એવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટિંગ યાર્ડમાં 2200 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ભાવ ખેડૂતોને 140થી 305 રૂપિયા મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લસણની આવક 850 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણના ભાવ 1500થી 2580 રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં અત્યારે ડુંગળી, બટેટા અને લસણ સહિતના પાકની આવક થઈ સતત થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1070થી 1292 રૂપિયા મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની 900 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો ખેડૂતોને 1045થી 1240 રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધારે બટેટાના પાકની આવક થઈ હતી. બટેટાની આવક આજે માર્કેટિંગ યાર્ડમાં 3360 ક્વિન્ટલ થઈ છે. ખેડૂતોને 190થી 331 રૂપિયા મળ્યા છે.